મહીસાગર જિલ્લામાં સતત ત્રણ વર્ષથી ધોરણ દસનું પરિણામ સેલ્ફ ફાઇનાન્સ શાળા ટોપ ટેન રેન્ક મેળવનાર સ્કૂલ એટલે વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ.
મારું નામ પટેલ પ્રાંજલ ભાવિનકુમાર છે. હું વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ લુણાવાડામાં ધોરણ દસમાં ગુજરાતી માધ્યમમાં અભ્યાસ કરતી હતી. મેં ગુજરાત રાજ્ય બોર્ડની પરીક્ષામાં નવ્વાણું પોઈન્ટ તોતેર પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે. આ પરિણામના કારણે મારો શાળામાં પ્રથમ ક્રમાંક છે. હું ધોરણ નવ અને દસ બે વર્ષ વેદાંત શાળા સાથે જોડાઈ રહી હતી. આ શાળામાં મને શ્રેષ્ઠ શિક્ષણનું શ્રેષ્ઠ શિક્ષણ પૂરું પાડવામાં આવ્યું હતું. મારી શાળામાં ઉત્તમ શિક્ષણની સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ અને પ્રોત્સાહન આપતા કાર્યક્રમ પણ યોજવામાં આવે છે. મારા માતા પિતા અને અહીંના શિક્ષકો દ્વારા મળેલ પ્રોત્સાહનના થકી જ મારું આજે આ પરિણામ છે. વેદાંત સંકુલના ટ્રસ્ટીશ્રીઓ દ્વારા ખૂબ જ સારું સંચાલન કરવામાં આવે છે, જેના કારણે મારું પરિણામ નવ્વાણું પોઈન્ટ તોતેર પર્સન્ટાઇલ છે. આ પરિણામ મળવા બદલ મારા શાળા પરિવાર અને શિક્ષકો તેમજ સંકુલનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
હું રેવાભાઈ એસ પટેલ, ટ્રસ્ટી શ્રી. વેદાંત સંકુલનું એચએસસી એસએસસીનું ઉત્કૃષ્ટ પરિણામ સંસ્થા, શિક્ષક, વાલી અને વિદ્યાર્થીના સતત પ્રયાસનું પરિણામ છે. અમે સુવિધા પૂરી પાડવાનું કામ કરીએ છીએ. બાળકોના સાર્વત્રિક વિકાસ માટે શિક્ષણેતર પ્રવૃત્તિને પણ પ્રાધાન્ય આપવામાં આવે છે. તેમજ વેદાંત સંકુલના તમામ વિભાગોને સાથે રાખી ચિંતન શિબિર દ્વારા યથાયોગ્ય નિર્ણય લઈ વિકાસ તરફ આગળ વધીએ છીએ. ધોરણ દસ અને બારના સારા પરિણામ લાવવા બદલ વેદાંત સંકુલના તમામ વિભાગો, સંસ્થાઓ દ્વારા, સ્ટાફ દ્વારા અને ટ્રસ્ટીગણ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે.